કેટલાક આયનોના નામ અને સંજ્ઞાઓ. વિદ્યાર્થી મિત્રો, આ પણ બહુ જરૂરી છે. આપણને આયનોના નામ, એની સંજ્ઞા અને એમાં કેટલી સંયોજકતા છે આપણને આવડવું જોઈએ. ચાલો જોઈએ સોડિયમ. તો વિદ્યાર્થી મિત્રો, સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે અને આ ધાતુ છે, યાદ રાખજો. એનો પરમાણુ ક્રમાંક 11 છે. જો ઇલેક્ટ્રોન રચના જોઈએ તો એની ઇલેક્ટ્રોન રચના છે 2 8 અને છેલ્લી કક્ષામાં એક ઇલેક્ટ્રોન હશે. અને એની સંજ્ઞા, સોડિયમના આયનની સંજ્ઞા શું છે વિદ્યાર્થી મિત્રો? Na plus. કઈ રીતે? કે એમાં છેલ્લી કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે તો એ પોતાનો એક ઇલેક્ટ્રોન ગુમાવી દેશે અને જ્યારે કોઈ તત્વ પોતાનો ઇલેક્ટ્રોન ગુમાવે ત્યારે એ આયન બનશે, એ તત્વનું આયન બનશે ને એના પર પ્લસ સિમ્બોલ લાગશે, એટલે એને એક ઇલેક્ટ્રોન ગુમાવ્યો છે, એટલે એની સંયોજકતા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? 1. તો વિદ્યાર્થી મિત્રોને સવાલ એ થાય છે કે સંયોજકતા એટલે શું? તો એટલો યાદ રાખજો કે તત્વની છેલ્લી કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા અથવા ખૂટતા ઇલેક્ટ્રોનની સંખ્યા, એ કક્ષા પૂરી કરવા ખૂટતા ઇલેક્ટ્રોનની સંખ્યા. કે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ છેલ્લી કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, આ તત્વ સહેલાઈથી એક ઇલેક્ટ્રોન ગુમાવી દેશે, એટલા માટે એના પર પ્લસ લખેલું છે. પ્લસ હંમેશા એટલા માટે લખવામાં આવે છે કે અહીંયા આગળ ઇલેક્ટ્રોન ગુમાવે છે અને કેટલા ઇલેક્ટ્રોન ગુમાવે છે? એક, એટલે એની સંયોજકતા વિદ્યાર્થી મિત્રો 1 છે. એ રીતે પોટેશિયમ, એને કે પ્લસ લખવામાં આવે છે, એની બી સંયોજકતા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 1 છે, કારણ કે એના છેલ્લી કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન છે, ગુમાવી દે છે, એટલે કે ઉપર પ્લસ લખવામાં આવે છે. એ રીતે સિલ્વર, એનું સિમ્બોલ એજી, એના પર બી પ્લસ લખવામાં આવે છે, એની છેલ્લી કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન છે વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા પણ શું આવશે? 1. તો વિદ્યાર્થી મિત્રો, આપણે યાદ રાખવાનું છે કે જેની સંયોજકતા 1 છે એવા તત્વો કયા છે? સોડિયમ, પોટેશિયમ, સિલ્વર અને કોપર. ઓકે, જેની સંયોજકતા 1 છે. કોપરના બે અલગ કેસ છે, એક ક્યુપ્રસ છે અને બીજો પણ એક છે. તો આપણે એના બીજો જે છે વિદ્યાર્થી મિત્રો ક્યુપ્રિક છે, એ આપણે જોઈશું. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ આટલા લોકોની સંયોજકતા 1 છે, તમે યાદ રાખો. ચાલો અધાતીય તત્વ જોઈએ આપણે. અધાત્વીય તત્વ, અધાતુ, અધાત્વીય તત્વ. હમણાં સુધી આપણે ધાતુ જોયા, હવે અધાતુ જોઈએ. હાઇડ્રોજન, એનો પરમાણુ ક્રમાંક 1 છે, છેલ્લી કક્ષા કહો કે પહેલી કક્ષા કહો એક જ રહેશે, એક ઇલેક્ટ્રોન સહેલાઈથી ગુમાવી દેશે તો એનો આયન બનશે H plus અને એની સંયોજકતા કેટલી હશે વિદ્યાર્થી મિત્રો? 1 હશે. અગર એક ઇલેક્ટ્રોન મેળવી લે તો એ તત્વ બનશે હાઇડ્રાઇડ, અને જ્યારે કોઈ તત્વ મેળવે તો ઉપર વિદ્યાર્થી મિત્રો માઇનસ લખાશે. એક વસ્તુ ઇઝીલી યાદ રાખો કે જ્યારે એક ઇલેક્ટ્રોન ગુમાવે તો એ પોઝિટિવ આયન બનશે, પ્લસ, ઉપર પ્લસ લખાશે, અને જ્યારે કોઈ તત્વ એક સંજ્ઞા એક ઇલેક્ટ્રોન મેળવે તો એના ઉપર શું લખાશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ લખાશે. અને જ્યારે કોઈ એક ઇલેક્ટ્રોન મેળવે તો એની સંયોજકતા કેટલી હશે? 1 હશે. તો વિદ્યાર્થી મિત્રો, સંયોજકતામાં કન્ફ્યુઝ ના થતા. આનો મતલબ સિમ્પલ એટલો જ છે કે જેટલા ઇલેક્ટ્રોન હોય, જેટલા ઇલેક્ટ્રોન ગુમાવે અથવા મેળવે એની સંખ્યાને શું કહેવામાં આવે છે? સંયોજકતા. એ રીતે વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, એચ માઇનસ હશે તેની પાછળ શું લખાશે? હાઇડ્રાઇડ લખાશે, યાદ રાખજો. એ રીતે સીએલ માઇનસ, તો આપણને ખબર છે સીએલમાં 17 ઇલેક્ટ્રોન હોય અને એને કઈ રીતે ગોઠવાશે? 2 8 7. એની છેલ્લી કક્ષા પૂરી કરવા માટે એક ઇલેક્ટ્રોન ખૂટે છે, તો એ ઇલેક્ટ્રોન મેળવી લેશે અને એ તત્વ શું બનશે? સીએલ માઇનસ બનશે. અને જ્યારે સીએલ માઇનસ બને છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે એની સંયોજકતા માટે એક ઇલેક્ટ્રોન મેળવે છે અને એની સંયોજકતા કેટલી થઈ? 1. અને જ્યારે કોઈની પાછળ લાગશે તો કઈ રીતે વંચાશે? ક્લોરાઇડ કરીને વંચાશે, યાદ રાખજો. જે ફોર એક્ઝામ્પલ AgCl. Okay વિદ્યાર્થી મિત્રો, તો આ કઈ રીતે વંચાશે? Silver chloride. Okay, એ રીતે અહીં આગળ બ્રોમાઇડ છે, તો એની બી સંયોજકતા 1 છે, ઉપર માઇનસ લખ્યું છે એનો મતલબ એક ઇલેક્ટ્રોન મેળવે છે. આયોડાઇડ આઈ માઇનસ લખ્યું છે, મતલબ એક ઇલેક્ટ્રોન મેળવે છે, એની સંયોજકતા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 1 છે. તો આપણે અહીંયા આગળ સંયોજકતા યાદ રાખવાની છે કયા તત્વની કેટલી સંયોજકતા છે. આગળ બહુપરમાણુવીય આયન. ઓકે, બહુપરમાણુ નામ પરથી જ ખબર પડે છે કે એક કરતાં વધુ પરમાણુ છે. ફોર એક્ઝામ્પલ એમોનિયમ. એમોનિયમમાં વિદ્યાર્થી મિત્રો બે પરમાણુ છે, એક નાઇટ્રોજનનો છે, બીજો હાઇડ્રોજનનો છે. જો વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રોજનના બી 4 પરમાણુ છે, આ ટોટલ 5 પરમાણુ થયા. અને 5 પરમાણુ જ્યારે ભેગા થાય છે ત્યારે એની સંયોજકતા કેટલી હશે? તો આની સંયોજકતા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 1 છે. જો આપણે એની સંયોજકતા કેલ્ક્યુલેશન કરીએ તો એની સંયોજકતા કેટલી આવશે? 1 આવશે. હાઇડ્રોક્સાઇડ, જો વિદ્યાર્થી મિત્રો ઓક્સિજન અને હાઇડ્રોજન ભેગા મળે તો જે શું વંચાય છે એને હાઇડ્રોક્સાઇડ વંચાય છે, યાદ રાખજો. અને એની સંયોજકતા કેટલી છે? -1 છે, એટલે આવશે 1, એક ઇલેક્ટ્રોન મેળવે છે આ. નાઇટ્રેટ NO3, NO3 એને આપણે શું વાંચીશું? નાઇટ્રાઇટ. અને એની સંયોજકતા પણ કેટલી છે? -1, એટલે એક ઇલેક્ટ્રોન મેળવે છે, એની સંયોજકતા આવશે 1. હાઇડ્રોજન કાર્બોનેટ, હાઇડ્રોજન કાર્બોનેટ, આને કાર્બોનેટ કહીશું. હાઇડ્રોજન આગળ લાગ્યો છે તો શું વંચાશે? Hydrogen carbonate. અને એની સંયોજકતા પણ વિદ્યાર્થી મિત્રો કેટલી છે? 1 છે. ઓકે, આ હતા પરમાણુઓ. કયા પરમાણુ? જેની સંયોજકતા 1 છે, આવા તત્વો જેની સંયોજકતા 1 છે. આગળ જોઈએ આપણે જેની સંયોજકતા 2. હવે જો વિદ્યાર્થી કેટલાક આયનોના નામ અને સંજ્ઞાઓ. Iron, magnesium, calcium, zinc, barium, iron અને કોપર, આ બધાની સંયોજકતા 2 છે. જો અહીંયા બધાના ઉપર +2 લખેલા છે, એનો મતલબ એ છે સિમ્પલી વિદ્યાર્થી મિત્રો કે આ લોકોની સંયોજકતા માટે +2 એટલા માટે કે આના છેલ્લી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે. ફોર એક્ઝામ્પલ અહીંયા આગળ આનો 12 છે પરમાણુ ક્રમાંક, પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8, છેલ્લી કક્ષામાં 2, અને છેલ્લી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે એ ગુમાવી દેશે, એટલે અહીંયા આગળ +2 કરીને લખેલા છે. +2 હોય તો 2 ઇલેક્ટ્રોન ગુમાવી દેશે, એની સંયોજકતા કેટલી આવશે? 2 આવશે, કારણ કે 2 ઇલેક્ટ્રોન ગુમાવે છે. એ જ રીતે દરેકમાં થાય છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો બધાની સંયોજકતા કેટલી છે? 2 છે. તો આ ધાતુ આયન છે. અધાત્વિક આયન જોઈએ આપણે.
તેમાં છે ઓક્સિજન. અને ઓક્સિજન જો બે ઇલેક્ટ્રોન મેળવી લે અને પોતાની છેલ્લી કક્ષા પૂરી કરી લે તો એના માટે ઉપર આપણે શું લખીશું? બે. તો એની સંયોજકતા કેટલી થશે? બે. અને આને શું વંચાશે? ઓક્સાઇડ વંચાશે. જે રીતે calcium oxide, CaO, calcium oxide. Okay વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ આપણે. એ રીતે સલ્ફાઇડ બી બે ઇલેક્ટ્રોન મેળવી લે પોતાની કક્ષા પૂરી કરવા માટે, તો એસ ઉપર ટુ માઇનસ લખાશે. એની સંયોજકતા કેટલી થશે? બે. બહુપરમાણુય આયન કાર્બોનેટ, કાર્બોનેટને કહેવામાં આવે CO3 અને એની સંયોજકતા કેટલી છે? ટુ માઇનસ, એટલે બે ઇલેક્ટ્રોન મેળવે છે, સંયોજકતા થશે બે. સલ્ફાઇડ SO3, ઉપર કેટલા આવશે? ટુ માઇનસ, બે ઇલેક્ટ્રોન મેળવે છે એટલા માટે, અને એની સંયોજકતા પણ બે થશે. સલ્ફેટ SO4, for example વિદ્યાર્થી મિત્રો, જો CuSO4, તો કઈ રીતે વંચાશે? Sulphate, copper sulphate. Okay, તો આ દરેક વસ્તુ યાદ રાખવાની છે કે SO4 આવે તો એને શું વંચાય, ઓકે, CO3 આવે તો એને શું વંચાય, એ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. એની સંયોજકતા કેટલી આવશે? બે આવશે. ચાલો આગળ જોઈએ. હવે જેની સંયોજકતા ત્રણ છે એવા તત્વોના નામ જો વિદ્યાર્થી મિત્રો, એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમની સંયોજકતા કેટલી છે? થ્રી પ્લસ, એટલે ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલા માટે એની સંયોજકતા આવશે ત્રણ. આયર્ન, એ બી ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવે છે, જે ફેરિક ફોર્મમાં હોય છે એ, તેની સંયોજકતા પણ કેટલી આવશે? ત્રણ આવશે. અધાતુ તત્વોની વાત કરીએ તો નાઇટ્રાઇટ ત્રણ ઇલેક્ટ્રોન મેળવે તો એ બનશે નાઇટ્રાઇટ આયન અને એની સંયોજકતા કેટલી છે? ત્રણ છે. અને બહુપરમાણુય આયનની વાત કરીએ તો ફોસ્ફેટ, PO4 3 phosphate, તેની સંયોજકતા વિદ્યાર્થી મિત્રો કેટલી છે? ત્રણ છે. વિદ્યાર્થી મિત્રો, આ દરેક તત્વના સંયોજકતા અને એનો સિમ્બોલ તમે લખીને તૈયાર કરી દો તો તમને રાસાયણિક વિજ્ઞાન આપણા ધોરણ 10ના વિજ્ઞાનના પહેલાં ચાર ચેપ્ટર તમને ઇઝીલી યાદ રહી જશે, તમને કોઈ તકલીફ નહીં પડે, કોન્સેપ્ટ પણ ક્લિયર થઈ જશે વિદ્યાર્થી મિત્રો. ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. ઓકે વિદ્યાર્થી મિત્રો.